અન્ડરહેન્ડ સાથે સુંદર વ્યવહાર. દાદાની હાજરીથી થાય સહુ ખુશ. અમારે પહેલાં વિટકો એન્જિનિયરિંગ કંપની હતી વડોદરામાં, તે બધા લોખંડના હથિયાર, ઓજાર ને બીજું બધું બનાવતા હતા, ટાંકીઓ બાંકીઓ બધું. અને ત્યાંનું અહીંયાં આગળ મુંબઈમાં લાવ્યા, તે ફેબ્રિકેશન કંપની કાઢી એની ભાગીદારીમાં. એ કારીગરો જેટલા હતા ને, એ બધા મને 'બાપા' કહેતા. હું કારખાને આવું ને એટલે દૂરથી બૂમ પાડે કે 'બાપા આવી ગયા'. સો એક માણસ, તે ઠેઠ હજાર ફૂટ છેટેથી દેખે તો 'બાપા આવ્યા, બાપા આવ્યા, બાપા આવ્યા' કહે. બધું આખું કારખાનું ખુશ ખુશ. પ્રશ્નકર્તા અ કોન્ટ્રાક્ટનો ધંધો તોય આવી સુંદર દશા. દાદા સાઈટ ઉપર જાય ત્યારે મજૂરો તો ખુશ ખુશ. એ કહે, તમારે રોજ નહીં આવવાનું. એક બે મહિને એક વખત અમને દર્શન આપી જવાના, બસ. દર્શન આપવા માટે જ આવવાનું. કામકાજ અમે કરીશું બધું. દાદાશ્રી, હજાર મજૂરો પણ હજારેહજાર ખુશ થઈ જાય. નાના બાળકોય બધા ખુશ થઈ જાય. કારણ કે જ્ઞાની પુરુષની હવા તો કૂતરા ગધેડાને અડે, તો મજૂરોને ન અડે. અડચણ નહીં પડવા દીધેલી. અને શરત શું મારે? જો તમારે ઘેર છોડીઓના શ્રીમંત આવે. તે શ્રીમંત આવે તેનો ખર્ચો થાય હજાર પંદરસો, તે અહીંથી લઈ જવાનો. પૈણાવવાના હોય તો તારે પૈસા લઈ જવાના. જે જોઈતું હોય તે, પૈસાની અડચણ નહીં વેઠવાની. બાપા કહે મને બધાય બાપા કહે છે માટે નહીં, એ તો બિચારા રાજીખુશીથી ને પ્રેમથી કહેતા હતા, પણ એમને કોઈ દહાડો અડચણ નહીં પડવા દીધેલી. અને ભરપેટ આપવાનું એને. ખાવા પીવાની અડચણ જ નહીં, કોઈ જાતની મુશ્કેલી નહીં. રહેવાની જગ્યા ના હોય તો કરી આપતા, તે દહાડે તો રહેવાની જગ્યાઓ જોઈએ એટલી મળતી ને. તે પાંચસો રૂપિયા આપીને ઓરડી બોરડીઓ રાખી આપીએ. પાંચસો પાઘડી આપીએ તે દહાડે. વધારે પગાર આપવો, એવું દાદાનું ડ્રોઈંગ. દરેકને પગાર વધારે આપવો એ મારું ડ્રોઈંગ. હું અમારા ભાગીદારને કહું, શું કરવા આમ આમ કરો છો? એને આપો ને, ભલા આદમીને. ત્યારે અમારા ભાગીદાર આપે. મને પાછા શું કહે, તમે ભોળા રહ્યા. મેં કહ્યું, હા, ભોળો પણ એને આપો, બિચારાને. બળ્યું, કુદરત આપણને આપે છે તો આપણે આપીએ છીએ. આપણને ના આપે તો ક્યાંથી આપીએ? પગાર વધારે આપીએ, તે આ કેવું સરસ. જીવન જીવવાની કળા હાઈ ક્લાસ કહેવાય. જે બીજાને સુખ નથી આપતો, એ બીજું પોતે શું સુખ ભોગવે?
તે અમારે ત્યાં તો કાયદો એવો કે મજૂરના પૈસામાં જો કોઈને આઘુંપાછું થયું તો તે ઘડીએ તમે સર્વિસમાં નહીં રહી શકો એવું કહી દીધેલું. ખાતું કડક બધું. અરે, મને થાય આમને મહાદુ:ખ છે બધું. બિચારા દુ:ખના માર્યા આપણે ત્યાં કામે આવતા હોય.